જય શ્રી કૃષ્ણ, ન્યૂ બ્લોગમાં welcome છે. અને હું પહોંચી ગયો છું અત્યારે મીટઅપમાં, જ્યાં બધા ક્રિએટર્સના મીટઅપ થવાના છે. સો પબ્લિક મીટઅપ છે, કિશનની ન્યૂ શોપનું ઓપનિંગ છે અને બધા અમે ગુજરાતના જે બી ક્રિએટર્સ છે બધા મળવાના છે, નાના મોટા બધા. ઓકે, સો ત્યાં કાર્યક્રમ ચાલી રહ્યો છે અને હવે હું જઈશ, અહીંયા પાર્કિંગ કરું છું. તો જોતા રહ્યો અને કોણ કોણ ક્રિએટર આવ્યા છે મળાવીએ. હમણાં મોજ કરવાની છે. ચાલો ભાઈ, ફર્સ્ટ ક્રિએટર આપણને મળી ગયા છે. જય માતાજી મિત્રો.
હા,
સો નવી કાર માટે સૌથી પહેલા congratulations.
ચાલુ રાખ, ચાલુ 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 રાખ.
Thank you, thank you, thank you, thank you.
જો આ લઈ આવ્યા છે, કેટલામાં પડી?
આપણી
હરખાઈ પડી ગઈ, હરખાઈ ની પડી ગઈ છે.
સો ચલો,
જવાય તો તમે પડી કેટલા પડી ન કહો.
એ નહીં, કેટલા મીંડા હતા એટલે ખાલી કીધું આઠ નવ દસ અગિયાર, ઘણા બધા મીંડા હતા ને.
એ તો ઘણા બધા મીંડા હતા. એ મીંડા ગણવા અઘરા પડે એમ છે.
ચલો, તો આપણને મળી ગયા છે. આ ભાઈ તો હમણાં જ મળ્યા હતા, હજી એક બે દિવસ પહેલા પાછા મુલાકાત થઈ ગઈ છે આપણી.
હમ
ઓકે, આ જો diravi દેખાઈ ગઈ અહીંયા, diravi સાથે બી મુલાકાત કરી લ્યો. ચલો, સો હવે એન્ટ્રીની હજી વાર છે, કારણ કે ક્રિએટરનું તો આમ ટોળે ટોળું થઈ ગયું છે.
એ સોરી, તમને લાગી ગયું.
જામનગરમાં
હાલો ગાઈઝ, બનેલા રહ્યો, ઘણા બધા મળવાના છે હજુ. આમને તો તમે વિડીયો જોતા જશો, બહુ ફેમસ છે.
ના ભાઈ ના, દીપ કાકા જેટલો નહીં
જે ઓલું જે ઓલા આપણે જો જો તમે ખાલી છે ને બધું સોનું બોનું પહેરીને રખડે છે ને, બસ એ જ માણસ. આ નહીં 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 જરૂર નહીં જરૂર નહીં જરૂર, ભગવાન તમને આનથી વધારે આપે.
આપી દઉં. બસ બસ, thank you brother.
Okay ચાલો.
આવા આશીર્વાદ બધા આપતા રહો.
ઔ
દીપભાઈ આવી ગયા છે. અમારા ઓનરને રિક્વેસ્ટ કરીશ કે એમનું સ્વાગત કરે. દીપભાઈ બહુ સારા સારા મોટિવેશનલ સ્પીકર છે અને હવે एंकरिंग में भी कदम रख रहे हैं, सो थोड़ा दिक्कत की बात है ना। इनको माइक नहीं दूंगा, હું નહીં આપું માઇક. એન્કરિંગ કરવાના છે તો માઇક તો નહીં જ આપું. બીજો ના ના, હમણાં મારે માઇક નહીં આપવું અમને. અચ્છા, એવું છે. ના ના, એક વખત જોરદાર તાલીઓ થઈ જાય દીપભાઈ માટે. અને હું રિક્વેસ્ટ કરી કે સાહેબ, તમે બે લાઈન કંઈક કહો, એટલે મોટિવેશનલ સ્પીકર છો, મને બી મોટિવેટ કરો, મારી પબ્લિકને બી મોટિવેટ કરો. આ લોકો જો તમને સાંભળવા માટે બધા જોઈ રહ્યા છે, જીવનમાં મોટિવેશનની બહુ જરૂર છે. એવું.
આ બધાને કોઈ જોઈને લાગતું નથી કોઈ મોટિવેશનની જરૂર છે, બધાને જોઈને એવું લાગે છે કે મને જરૂર છે અત્યારે. So congratulation guys, Kishan Unnati મારા કહેવાય ને કે આ ફિલ્ડમાં સૌથી જૂના ફ્રેન્ડ્સ છે મારા અને લોંગ ટાઈમ સુધી રહેવાના છે. રહેશો ને? બસ બંને સંભળાવે છે બહુ મને. Okay guys, congratulation.
તો અમારી વચ્ચે કોણ જુઓ, કોણ આવ્યું જુઓ.
હવે જૂનાને જાણીતા થઈ ગયા છે because ઓઢવમાં આપણે અ, નિકોલમાં સારું એવું ગ્રોથ દેખાયો અને એના પછી કિશનને unnati અહીંયા આગળ
કઈ સંભળાય
ચાર વર્ષ પછી મળી રહ્યા છે.
બોપલમાં આ સારો એવો ટ્રાય કર્યો છે, પ્રયાસ કર્યો છે, તો હોપ ખૂબ જ ચાલે અને લોકોને એમની જે બ્રાન્ડના કપડાં છે એ બહુ જ ગમે છે ઓલરેડી, તો વધારે ગમે ને આ બાજુ પશ્ચિમ વિસ્તારમાં પણ લોકો જી ટુ બીમાં આવે.
ચાર વર્ષ પછી મળ્યા છીએ અમે અને બીજા ઘણા બધા છે અહીંયા. ઓકે સો ગાઈઝ, ઓહો, ચાલો પછી બધાને મળાવું. ચાલો,
Thank you, thank you so much. હવે આપણી વચ્ચે એક સિંગર આવી ગયા છે, જે બહુ સારા સિંગર છે અને બહુ સારા ઇન્ફ્લુએન્સર છે.
જે કોમેડી વિડીયોઝમાંથી હવે મોટિવેશનલ વિડીયોઝમાં આવી ગયા છે.
આખું જે લોકો જે મોબાઈલમાં વ્લોગ કરી રહ્યા છે ને, આ ભાઈ જે અલગ રીતે વ્લોગ કરી રહ્યા છે ને, ત્યાંથી જ ખબર પડે છે કે કન્ટેન્ટમાં અને ક્વોલિટીમાં કેટલો ડિફરન્સ.
ના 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 ના, આખી વાત ચેન્જ કરી નાખી આખી.
હમણાં તો પાછું ભાઈ એન્કરિંગ ચાલુ કર્યું છે, એટલે આખો દુનિયાથી અલગ ચાલે છે મારું.
અરે ઓહો, પાછળ જો. અને જલ્દી મેરેજ થવાના છે, સો કોંગ્રેચ્યુલેશન્સ એડવાન્સમાં અને બેસ્ટ ઓફ લક પણ.
Thank you, thank you so much, thank you so much.
Okay
લડવા માટે.
ઓકે, અહીંયા જો આવી ગયા. દેખો, બ્લોગમાં બ્લોગ કેમ થાય?
બસ ને દીપભાઈ, મજા આવે છે આ વ્લોગમાં વ્લોગ જાય છે આવી રીતે.
આવી રીતે બ્લોગમાં બ્લોગ થાય, આ આવી રીતે થાય. આ જો આપણા જામનગરના હસ્તી, જામનગરના હસ્તી છે. ઘણા બધા હસ્તીને તમને મળાવું. આ આપણો મયુર, આપણો મયુરભાઈ છે.
અરે ભાઈ દીપભાઈ, મજામાં?
અરે ભાઈ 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 ભાઈ, બસ એકદમ મોજ, એકદમ મોજ. કેવું ચાલે?
અમે લગભગ દોઢ બે વર્ષ થઈ ગયા છે ને ભાઈ.
ડન ડન. આપણે છેલ્લે કદાચ કિશનના કદાચ લગ્નમાં મળ્યા, પછી મળ્યા, પછી ઓલા ટેટુ માટે મળ્યા હતા.
બસ એ લગન, બસ એ લગન, કિશનના લગન. એ તો એના પહેલા બનાવ્યું હતું ભાઈ, એના લગ્નના પહેલા બનાવ્યું હતું. પછી તમે પાછા કેનેડા યુકે ગયા હતા.
હા, એ લંડન ગયા. હા હા હા,
ભાઈ, અમારા ભાઈનો ચેનલ તમે જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ભાઈ ફૂલ સપોર્ટ કરજો.
નો નો, ગજબ ગજબ. ચાલો, એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ. સુરત બધા યાદ કરી રહ્યા છે દિરાવીને, પણ સુરત છે એ.
સુરત? અચ્છા અચ્છા.
Okay, so nice, congratulations.
Thank you ભાઈ, thank
Okay, નિકોલમાં ધૂમ મચાઈ, હવે બોપલમાં ધૂમ મચાવવા આવી ગયા છે. Done done done. ઓહો હો, અહીંયા બીજું બ્લોગર કપલ આવી ગયું છે. કેમ છો? હા હા, ગજબ. ચાલો, અમને તો ઓળખાણની જરૂર નથી.
હેલો.
ઓળખાણની જો બ્લોગમાં બ્લોગ કેવી રીતે આવી રીતે થાય? જો બ્લોગમાં બ્લોગ આવી રીતે થાય.
અમે વ્લોગમાં વ્લોગમાં જ મળ્યા, અમે બહુ ટાઈમથી મળ્યા નથી.
હા કે
દીપભાઈ, બહુ સારું, બહુ સારું. તમારા બ્લોગ જોઉં છું, બહુ સરસ રીતે બનાવો છો. મારે બી આવું લેવું છે. કેવું છે
અરે બહુ મસ્ત નાનું એવું છે. જો કેવું છે, ક્યુટ ક્યુટ છે ને.
એવું ભાઈ? બહુ સરસ બ્લોગ.
તો લાસ્ટ ટાઈમ અમે આવ્યા હતા ને ઓપનિંગમાં, ઓ ભાઈ, તો અમને હજી પિક્ચર નહીં મળ્યા. તમે કેમ લો છો પિક્ચર? કે હજી ત્રીજી બ્રાન્ચ પાછા.
આ ગુજરાતી મૂવીઝના સ્ટાર છે. ઓકે ચલો, અમે પેલા ફોટોઝ લઈ લઈએ. અમારા ghayal shayar આવી ગયા છે અહીંયા. આજે શાયરી બોલે એમ તો નથી, કારણ કે અવાજ બહુ બધો આવે છે અને બહુ ટાઈમ પછી મળ્યા ને આપણે.
બહુ બધો અવાજ છે. જાજે સમય, ત્રણ ચાર મહિના.
સારો સમય થઈ ગયો, ત્રણ ચાર મહિના થઈ ગયા.
અમે સુરત સાસરું છે, પણ ભાઈ સુરત રહે છે એવું દીપભાઈને એકચ્યુઅલી મને નથી ખબર. ધીરાઈ ભાભી, તમે એને કહેજો કે હું સુરત રહું છું તો ક્યારેક ન્યાય ભૂલો પડે.
Done done done.
આજે તો પચાસ તોલું લાવ્યો.
પછી પકડીને લેતો જવાનું ઘરે.
પચાસ મને ખુશ થઈને દાદાએ આપી દીધું છે. આજે મારું જીવન સફળ થયું.
બોપલ.
થોડા પોળા કરો.
દીપ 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 પાછું આપવાનું થાય છે પછી
ભાગી જવાનું છે. ઓ જો સોનાથી મને ભેળી દીધો છે. આવી જશે આ થોડું નાનું પડે છે.
મારા
ક્યાં સંજુ બાબા? ક્યાં સંજુ બાબા?
સંજુ બાબા,
સંજુ બાબા.
अरे बोले तो क्या है ना, ये पचास तोला है, समझे क्या? अगर कोई इसका नाम लेगा ना तो वहीं पे ठोक देगा।
हाँ सही बोला।
आपके लंदन में, आपके ahmedabad में कोई ऐसा आदमी नहीं है जो इसका पचास तोला उतार सके। सिर्फ एक है, वो इसका मालिक है।
નહીં, હવે હું થઈ ગયો. મને નાના ભાઈને પ્રેમથી આપી દીધું.
તો ઘરે લઈ જવું.
હાલો ચાલો
હા ચલો.
ચાલો ચાલો મળીએ. ક્યાં કિશન?
એ ભાઈ બક્કલ બીમલ ભાઈ બક્કલ.
ચલો ભાઈ,
એ ભાઈ, આ આ મેં આ આ ચેન મેં પેલા બીજા ભાઈ
પ્રેમથી આપી દીધું લે, મને પ્રેમથી આપી દીધું.
બધું ના હોય પણ પ્રેમથી બધું લઈ લેવું એમ.
આટલો પ્રેમ તો કોઈ બતાવતું ના હોય, તો ખેંચી લઈ લીધું હોય. હવે તમે પ્રેમથી આપણે લાવો.
મને પ્રેમથી આપ્યું. મેં એવી આમ સંભળાયું ને શાયરી તો ગદગદ થઈ ગયા. દીપ, આ તારા નામે બધું.
શબ્દોથી ઘા કરે.
તો ભાઈ ચાલો ભાઈ. અરે આ ભાઈનું મોઢું તો જો. મોઢું જબરું હતું જોવા જેવું. ઓકે ચાલો પકડો ને. તો હું deep padmani અને આ મારા મોટા ભાઈ સમાન છે. તો થોડા શબ્દો એણે મારા વિશે કીધા હમણાં, તો હું થોડો ખુશ ખુશ અંદરથી ગદગદિત થઈ ગયો છું. તો હવે મારું જે ચેન છે, મારા જે સોનાનું જે બધું છે, એ બધું એમને આપવા માંગુ છું. ઓકે ચાલો, કદાચ મારી પાસે આનાથી દસ ગણું હોત તો હું આપી દઉં. આજે એટલો ખુશ છું.
પાંચસો પાદર નથી મારી પાસે.
હા,
એ ખુલેગા કેસે રે બાબા? ખોલો.
ભાઈઓ માટે કઈ બી.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડ ધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી.
અખંડ સૌભાગ્યવતી ભવ.
પચાસ લાખ દાન કરી દીધા.
કેવું લાગ્યું?
કેવું લાગ્યું? ઘડીક વાર આમ ખાલી થયું એમાં.
એસઆર કે જેવું નથી લાગ્યું.
ના ના, પતલા થઈ ગયા.
હું ઘડીક આમ જતો રહ્યો તો કેવું લાગ્યું?
કોઈ ફેર ન પડે, તું જતો એટલે.
વિશ્વાસ જો નહીં, આ દેખાડે છે કે વિચારો મારા પ્રત્યે કેટલો વિશ્વાસ છે.
તું જતો એટલે આમાં કોઈ ખબર જ નથી.
આપણે કેટલા વર્ષથી બે ઓળખતા હતું બધા?
બે હજાર ઓગણીસ.
બે હજાર ઓગણીસ થી.
બહુ ટાઈમ પહેલા બધા જોડે મળ્યા હતા.
અમને મળવા વાળા હા રાજુભાઈ લીંબડ.
હે?
હા.
એ હા.
પાંડવાસમાંથી અલગ પડે.
યસ, ઓકે ઓકે, ફોટો નિકાલ લો, ફોટો ખીચતે નિકાલ દે નહીં. ચલો ગાઈસ, અને તમને લોકોને જે ઊભા રહ્યો, તમારું જે વજન વધી રહ્યું છે ને, અમદાવાદીઓ, સ્પેશિયલ અમદાવાદીઓ કે જેનું ખાઈ ખાઈને વજન વધી રહ્યું છે, તો એના જે મેઇન રીઝન્સ છે ને એ મારી સામે ઊભા છે. ઓકે, વજન વધી રહ્યું છે પ્લસ તમને બહુ ખર્ચા કરાવી રહ્યા છે, તો એના મેઇન રીઝન મારી સામે ઊભા છે.
બહુ ગંદુ, અમુક જગ્યાએ તો બહુ ગંદુ ફૂડ આવે.
તું નહીં દેખાતો લ્યા, પણ મને આમ હવે આવી ગયો તો આ જો આવી ગયા, જો આ છે અમારા મેહુલભાઈ,
બહુ ક્યાં છે તો આમ ફેરો. અમુક જગ્યાએ તો બહુ ખરાબ ફૂડ આવે. નહીં સારું આવતું આ ફૂડ બ્લોગર.
ના નહીં
જે બધાને બહુ ખર્ચા કરાવે છે અને બધાને બહારનું ખવડે ખવડે કરે છે.
નહીં બતાવો.
પહોંચી જજો.
હું તો ખાલી સજેસ્ટ કરું છું, હું ખાલી સજેસ્ટ કરું છું કે તમે અહીંયા જાઓ. હું બી પર્સનલી એટલું બધું નહીં ખાતો જેટલું બતાવું છું.
પણ તે ના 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 ખાઈ છે, દેખાય છે.
ચાર દિવસથી વડાપાઉં જ ખા ખા કરે, વડાપાઉં.
દો પેલું કેવું
જો એ રીતે એ રીતે હું ખાતો જ ને તો મારા ખ્યાલથી મારું શરીર હાથીભાઈ જેવું થઈ ગયું હોત.
હાથીભાઈ નહીં,
સિક્રેટ રિવીલ કર, સિક્રેટ રિવીલ કર.
શું સિગરેટ છે?
સિક્રેટ રિવીલ કર. ખરેખર મેં એ રીતે જ તે આપણે બહુ કેટલું ખાસ છે કે લિમિટ, મતલબ ખાઈએ પણ લિમિટેડ, એટલું બધું નહીં. અમે ફ્રીમાં નહીં ખાતા, અમે પૈસા લઈને ખાઈએ છીએ.
તમે લોકો ફ્રીમાં ખાઓ છો.
ના, પૈસા આલીને ખાઈએ.
कभी आप कोई इवेंट में गए हो और आपने कुछ ऐसे जोर से अनाउंसमेंट की हो और ऐसे ऐसे किया हो और सोना चांदी का ऐसा कभी इवेंट में हुआ है?
को कोई फर्क नहीं पड़ेगा। अगर अगर हुआ हो तो भी फर्क नहीं पड़ेगा।
शायद हमारे जैसा हम भी
इतना पैसा, इतना पैसा, मेरे को पूछो, मैंने सब पैसा देखा है इनका।
मैं पैसे नहीं देखते तो गोल्ड क्या होता है जैसे आपने अभी दो मिनट
ये गोल्ड तो सिर्फ दिखा, ये ये सिर्फ ऐसे दिखे आपको जो दिख रहा है ना, वो इतना सिर्फ कितना पांच टका होगा है ना, फाइव परसेंट होगा।
दिखावा है,
ये दिखावा नहीं है, पांच टका है सिर्फ।
दिखावा है असली और है घर पे
असली तो बहुत है, बहुत है। ये देखो
कितने किलो का? कितने किलो का?
बेड तो नहीं बनाने वाले हो कल, ऐसा तो नहीं लोग बनाते हैं ये वो गाड़ी वाड़ी, अभी आप बेड बना रहे हो उस पे सोना है, ऐसा तो नहीं।
વાહ, મારી બેગ આપી દીધી.
उसकी वाइफ का नाम सोनू है।
બહુ જ સિરિયસ ડિસ્કશન થઈ રહી છે.
એમાં હું છે એકચ્યુઅલી અમારે દીપ સરે તો એન્કરિંગ સાથે મોટિવેશનલ ને ઘણું બધું કેરિંગ,
ભાઈ એમ નહીં.
ઓ કેરિંગ ક્યાં, કેરિંગ ક્યાંથી આવે? લે તું કઈ.
એ સમજવાળા સમજી ગયા કેરિંગ ને બધું ધીરે ભાભી શીખવાડે છે. તમે ધીમે ધીમે કંઈક
Are you coming?
I I am coming bro.
Final અહીંયા હું બાર વાગે તને લેવા આવું.
Yes દાદા. ઓકે, ક્યાં કિધર?
ભાઈ બે તું એમ ના કહેતો કે ભાઈ જતો રહ્યો, હું સુરત પહોંચી ગયો.
કેફે બેફે નહીં, જમવા.
કાલે કાલ બાર વાગે બપોરે મળીએ.
ચલો કઈ તમે આવ્યા છીએ પેટ પૂજા કરવા માટે અને બધા ક્રિએટર્સ બેસી ગયા છે. તો જ્યાં દેખાડીશ બધા ખાય છે મસ્ત રીતે, પણ જેવો દેખાડીશ એટલે મસ્ત સોફિસ્ટિકેટેડ થઈ જશે પ્રોપર. ઓકે, મારા કેવું થઈ ગયું? ચાલો અહીંયાથી લઈએ. અહીંયા ફિનિશ થઈ ગયું છે.
શાંતિથી જમવા દેવાય એનો વીડિયો.
આ પેલા પ્રોપર ખાતી હતી, આ કઈ ચાલો ને ધીરે ઓછું ઓછું ખાય છે હવે.
એકચ્યુઅલી કરીને ખાય છે, એકચ્યુઅલી કરી.
હે હા,
તમને એક વસ્તુ બતાવવામાં, આ જેટલા બી લીંબુ ખાલી થયા છે ને, આ એક વાડકીમાં થઈ ગયા છે બધા.
લીંબુ.
આ બધા લીંબુ
મને નો ભાવે લીંબુ વગર યાર.
હા,
અજાયબી છે, ભાવનગરની અજાયબી.
સ્પેશિયલી લીંબુ વગરની મંગાવ્યા મેં.
આ બહુ ના બોલે, બાકી છોકરાઓને બહુ ઉડાવે છે, ઉડાવી દેશે હમણાં. નહીં, છોકરીઓને ઉડાવે, છોકરાઓને નહીં, છોકરીઓને બહુ ઉડાવે છે.
આજે સ્પેશિયલ વારો કાઢવા ભાવનગરથી ઇમ્પોર્ટ કરાયા છે.
ભાવનગરથી આવી સ્પેશિયલ. ઓહો,
યસ, ત્યાંથી બોલાયા ને મંગાયા. અમાર જીતો બી
ચલો આમનું ચાલતું રહેશે અને બીજા બધા આપણા છે બધા. ઓકે, બધા પ્રોપર ખાવા લાગ્યા. હા, ચલો
અમે તો સલાડ
ડાયટ ડાયટ ચાલે છે,
ડાયટ ચાલે છે.
સલાડ ચાલે,
ડાયટ ચાલે છે ભાઈ.
આ બી સલાડ જ છે.
આ ખાવા કીધું છે એટલે ડાયટમાં ખાવા કીધું છે.
આ કાપ કાપ ખાવાનું કીધું.
ઓકે ઓકે ઓકે,
અભી રોટી ખાઈ તુમને નાન ના તો મેરે લીએ ભાઈ, એ મેરે લીએ કે મેરા એ ઇધર
એની બી ડાયટ જ છે.
એમનું અલગ ડાયટ છે, બીજું બીજું ડાયટ ચાલે છે.
મોટો ડાયટ છે, ડાયટ છે.
હા જો જગ્યા ના મળી ગયા લે તને. મને ક્યાંય નથી મળતી. વાહ, તમે પાપડ કેમ ખાવ છો ખાલી?
એ ભાઈ, પણ કેવું આમાં કેવું હોય, વધારે ખાવાનું બતાવો ને તો શરીર બનતું નહીં, એટલે ખાલી પાપડ ખાવ.
આ ભાઈએ મ્યુઝિક ચાલુ કરી દીધું, કોપીરાઇટ આવશે એવું લાગે મને. અહીંયા જો પ્રોપર. હા હા ભાઈ મયુર, આ તો તું ઘરે જઈને માર ખાવાનો હે. તું સ્ટેજ ઉપર જે બોલ્યો છે ફોર્મમાં ફોર્મમાં તારે બોલાઈ ગયું બધું,
ફોર્મમાં ફોર્મમાં બૈરાવાળું કંઈક કહી દીધું. મને ઉપર જઈને ચોખ્ખું કીધું કે તુમ ઘર પે આવો, કે ચાલુ ગાડીમાં કાં તો એ જ નીચે જશે કાં તો હું જઈશ.
એ જ ને. પણ આવું ના બોલવું જોઈએ તારે, દોઢસો લોકો વચ્ચે તો બધું બોલ્યો છે.
નહીં, એ તો ગુજરાતી નહીં ખબર પડતી, એટલે તો દિલ્હી નહીં લાવ્યો.
એવું છે. અહીંયા જો
શું ભાઈ બોલો?
ખાતા બંધ થયા કે ફિનિશ થઈ ગયો હવે? હું આવ્યો ને કલાક પહેલા હું આવ્યો હતો, તમે અહીંયા જ જમતા હતા, હજુ બી જમો જ છો.
હવે પહેલા કીધું, સૌથી પહેલા આપણે બેઠા હતા ઊભા થાવ ફટાફટ, પણ ફાઇનલી કહી દીધું દીપભાઈએ.
ના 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 ના, ખાવ ખાવ. અરે મારા ભાઈ સોરી, ખાવ ખાવ ખાવ. બોલો બોલો.
મન છાસ લઈ આપો ને, છાસ લઈ આપો.
હા, છાસ છાસ દો ઘંટે બાદ કલ આના. છાસ.
બોલો ભાઈઓ. ભાઈ, હું તારામ જે બોલ્યો તે મારામાં બોલી જા હાલ.
ભાઈ, મારે અને દીપને કોઈ જ જાતની મગજમારી નથી. અમારા બ્લોગમાં એક એવી કમેન્ટો આવે છે એકબીજાના કે તમે મળતા નથી, દીપ સર બહુ બિઝી છે, નહીં મળતા. એમ આપણે
એ ભાઈ, આવું સાચું બોલ.
ભાઈ, દીપભાઈ નિકોલ રહે છે, હું નિકોલ રહું છું, પણ તોય મને મળવા નહીં આવતા.
હા,
ના ના, પણ એક મિનિટ,
અલે આ હે ને, આ એટલો પેલો માણસ છે બહુ. હું એના બ્લોગમાં કેટલું સારું સારું બધું બોલ્યો હતો,
કેમ છો? મજા?
બધું પ્રોપર બોલ્યો હતો એના બ્લોગમાં કે
ભાઈ ના ના, અમારે મારે દીપને કોઈ જાતની મગજમારી નથી. અમે ખાલી મળતા નથી એટલું જ, બાકી અમે જૂના ફ્રેન્ડ છીએ, હતા અને રહીશું.
રહીશું. હા, બસ બધા.
મોટિવેશનલ સ્પીકર, અમે મોટિવેશન લેતા રહીશું દીપભાઈ. એ જો હસ્યા, જો પેલા હસ્યા, મારી ભૂલ નહીં, આ હસ્યા જો.
અરે એ દાદા તો હે ને, હસવા દો, વાંધો નહીં.
જો સાંભળો, આ કોઈ દુશ્મન નથી. મેઇન મુદ્દો શું છે? આ હવે ધંધાદારી માણસ થઈ ગયો અને આ હવે બ્લોગર થઈ ગયો છે, એટલે બેયની લાઈન અલગ થઈ ગઈ એટલા માટે.
હા, એ બીઝી થઈ ગયો માણસ. એટલે હા,
બાકી કોઈ
આ તો એન્કર બની ગયો ને, આ તો એન્કર બની ગયો.
સાચી વાત છે. બોલાવો તો યાર, એન્કરિંગમાં બોલાવો અમને.
આમને ઓળખો તમે?
ના ના, મારે
આ ઓલા રાજુભાઈ
હા છે, જો એમ નહીં, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
બસ બસ બસ, નથી આપવી.
હવે જો મારા બ્લોગ છે ને, બહેનો વધારે જોવે છે. ઓકે, તો આપણે જોઈ લઈએ જે પણ બહેનો છે.
હવે તો આવું
નહીં નહીં નહીં, જે પણ બહેનો છે, ઓકે, સો તમારા ઘરમાં સ્વિંગ મશીન હશે તો નામ ચેક કરી લેજો કઈ કંપનીનું છે. એટલે હું કહું છું કે મોટા ભાગના મશીનો લિંબાડ કંપનીના હશે અને મારી બાજુમાં જે ઊભા છે લિંબાડ કંપનીના ખુદ ઓનર પોતે ઊભા છે, રાજુભાઈ લિંબાડ. સો જેને મશીન લેવું હોય મારું નામ દેજો, ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ.
એ ભાઈ, એ ભાઈ,
ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ છે આ બધાના મશીન. ભાઈ, જેને મશીન લેવું હોય પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
ના હો, ના ના.
કયું મશીન પણ
હા મારા ભાઈ,
દેવેન્દ્રસિંહની જૂની રીલ છે ને, એની અંદરના ડિસ્કાઉન્ટના હજી બધા મારી માથે આવે છે.
ખાઓ ને ભાઈ, જાઓ અને મારું નામ દો, પચાસ ટકા ડિસ્કાઉન્ટ. જો ના આપે તો મને કહેજો. તો ગૌરવ સાવલિયા સાહેબ ડિનર લઈ રહ્યા છે પ્રોપર. બીજા બધા ક્યાં છે હવે અહીંયા? અરે ઉભા રહ્યો, આવું છું ભાઈ હું. ફૂડ બ્લોગર, છાશ કેવી છે?
અમૃત છાશ, છાશ થોડી છે.
અમૃત છે. હા હા હા, ગજબ ગજબ.
ગુજરાતીઓ માટે જમ્યા પછી છાશ એટલે અમૃત.
બીજા મેહુલભાઈ ક્યાં ગયા?
એ ઉભા ત્યાં.
મેહુલભાઈ જમી લીધું લાગે? ઇધર જમી લીધું યાર એમણે. હવે બધા રિવ્યુ લેવાના હતા ફૂડના મારે, કેવું છે બધું?
સારું છે ખરેખર, ટેસ્ટ સારો છે અને એકદમ પ્રીમિયમ લેવલનું છે.
સારું છે ને?
એમ કહેવાય પેલું કેવું કે લેવલ હોય, પ્રીમિયમ લેવલમાં થોડું ઘણું આમ તીખું ના હોય, ચટાકેદાર બહુ ઓછું હોય,
ઓકે, માણસોમાં લેવલ હોય
પ્રીમિયમ લેવલ માણસોમાં લેવલ હોય ત્યારે તો પ્રીમિયમ લેવલ હોય.
નહીં, માણસોમાં હોય ને લેવલ.
કે ચલો, બધા ક્રિએટર્સ અહીંયા જમી રહ્યા છે, તો ચાલો, ઓકે, જઈએ છીએ બાબુના ડેલે. હાલો. Okay guys, going back to home now. ઘણા બધાને મળ્યો, મજા આવી ગઈ આજે. અને ચાલો, સો ચાર દિવસનો થાક છે, તો આજે પ્રોપર ઊંઘવાનું છે. યસ, અને એનર્જી ફરીથી આપણે રિચાર્જ કરવાની છે. અને જે બી ક્વેરીઝ હવે આવીને પડી છે, ઓ ભાઈ, બંધ કર હવે યાર, આ મને બહુ નડે હો યાર. સામે કાર્સ આવતી હોય ને, શું કામ આટલી હાઈ બીમ શું કામ મારો, થોડી ઓછી કરતો યાર. એ ભાઈ, ચાલો, તો બ્લોગને અહીંયા આપણે વિરામ આપીએ છીએ અને મારે પણ ઘરે જઈને વિરામ જ લેવાનો છે, કારણ કે ઇન્ક્વાયરીઝ બહુ બધી પડી છે, તો કાલે બધાને આન્સર આપીશ Whatsappમાં. ઓકે, જે બી ઇવેન્ટ્સની ઇન્ક્વાયરીઝ છે એના માટે. અને ફેબ્રુઆરીની બે ત્રણ બુક થઈ ગઈ છે, તો એની ડેટ બી કાલે તમને કન્ફર્મ આપી દઈશ કાલના બ્લોગમાં. તો ચાલો ગાઈઝ, આ સાથે આપણે આજનો બ્લોગ ફિનિશ કરીએ છીએ. સારો ગયો હોય તો Like, Comment, Share અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે એક મસ્ત મજાના બ્લોગ સાથે. સો ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય. અને આ બ્લોગ છે જોઈ આવો, મજા આવશે. મારી જે ત્રણ ચાર દિવસની ઇવેન્ટ્સ હતી, સો એની હાઇલાઇટ્સ તમને આ બ્લોગ્સમાં જોવા મળી જશે. તો કદાચ કોઈકને એવું હોય કે ઇવેન્ટ બુક કરતાં પહેલાં મારું વર્ક કેવું છે જોવું હોય, તો આ બ્લોગથી તમે જોઈ શકો છો. બાકી ઇન્સ્ટાગ્રામમાં બી મારું આઈડી છે, સો એમાં પણ તમે જોઈ શકો છો. ચાલો, તો finally bye bye, good night, જય શ્રી કૃષ્ણ.